જય માતાજી મિત્રો, સવાર સવારમાં જાગી નાહી ધોઈને ડાગલા જેવા તૈયાર થયા અને નીકળી ગયા ગામત્રે. કુંભારાવાળા ખોડિયારમાં અને સરવાવાળા રામાપીરના દર્શન કરતા કરતા આવી ગયા આપણે વિછિયા. વિછિયાની મેન બજારમાં ડમરી ખાતા ખાતા આવી ગયા ગુજુ કલેક્શનમાં. અને ત્યાં તો પ્રદીપભાઈ આપણે વાટ જોઈને જ ઊભા હતા. હિંગોળગઢ આવીને તરસ્યા થઈ ગયા અને પી લીધું પાણી. અને પછી આપણે ગાડીને રમરમાવતા આવી ગયા કડુકા. અને આપણે કડુકા પહોંચ્યા તો આપણા મિત્રની સગાઈ તો ચાલુ થઈ ગઈ હતી.
ए, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને ગામત્રે આવીને આપણું પેલું કામ ચા પીવાનું.
मैं बाबा टिल्लू।
खराब हो जाएगा मैं माँ।
અને આ બાજુ તો વિષ્ણુભાઈ દાળ ભાતમાં બોલાવતા બાકાજી કી.
लेवल सबके निकलेंगे।
અને પછી આવી ગયા ગળસવા. અને બહાર ગયા પરસમમાં ગયા હોય અને આપણે ધોળા કલરની સોડા ન પીવી તો આપણને સમાજ સ્વીકારે નહીં.
बाबू बाबू, मैं निन्नी कर लूं थोड़ी देर?
અને સોડા પીતા પીતા આ બંકો આવી ગયો આપણા વીડિયો.
हे मेरा मन।
લાઈક ફોલો કરી નાખજો. સુનો મેણિયો.